નમસ્કાર. આજે જૂનાગઢ જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા નેશનલ સ્પોર્ટ્સ ડેના દિવસની ઉજવણી આજરોજ જૂનાગઢ બીએપીએસ સંસ્થાની અંદર કરવામાં આવી. અનેક રમતવીરોએ આમાં ભાગ લીધો. તમામ વહીવટી તંત્રના વડાઓ, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, કમિશનરશ્રી, એસપીશ્રી અને પદાધિકારીઓમાં રાજ્ય સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ અને સૌ હાજર રહ્યા. અનેક પ્રેક્ષકોએ આમાં ભાગ લીધો, રમતવીરોએ ભાગ લીધો, એમને ઇનામો પણ આપવામાં આવ્યા અને આજે નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી આ રીતે કરવામાં આવી. ખૂબ સારો કાર્યક્રમ રહ્યો. આ કાર્યક્રમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જિલ્લા વહીવટી તંત્રનો પણ આભાર વ્યક્ત કરું છું કે આ પ્રકારના કાર્યક્રમો ભારત દેશની અંદર ઉજવવામાં આવે એ બદલ જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન આપું છું.
આજે 29મી ઓગસ્ટ રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાત સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આપણા રમતગમત મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી શ્રી દ્વારા આજે સમગ્ર ગુજરાતમાં આ રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિવિધ પ્રકારની રમતો, વિદ્યાર્થીઓ, યુવાનો, વડીલો એ તમામ લોકો આમાં ભાગ લે અને આ દેશને જ્યારે સશક્ત બનાવવાનો સંકલ્પ છે ત્યારે આપણે સૌ આજના દિવસે આ રમતગમત દિવસની ઉજવણીમાં સૌ સહભાગી બનીએ એ જ વિનંતી. સાથે સાથે આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા એવું આહવાન કર્યું કે સાંસદ ખેલ મહોત્સવ થાય અને દેશના તમામ સાંસદો આ ખેલ મહોત્સવના માધ્યમથી લોકો સાથે જોડાય. એટલા માટે આજે 29મી ઓગસ્ટથી રજિસ્ટ્રેશન એક પોર્ટલના માધ્યમથી રજિસ્ટ્રેશનની શરૂઆત થઈ છે અને આવનારા સમયમાં 21 સપ્ટેમ્બરથી 31મી ડિસેમ્બર સુધીમાં આ સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવશે. ત્યારે મારી વિનંતી છે કે આપણે સૌ આ ખેલ મહોત્સવના માધ્યમથી આપણે આ દેશને સશક્ત બનાવવામાં આપણે સૌ આગળ વધીએ એ જ વિનંતી.
આજે રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણીના ભાગરૂપે જુનાગઢ જિલ્લા વહીવટીતંત્ર અને મ્યુનિસિપાલિટીનું શાસનના બધા જ અધિકારી, પદાધિકારીઓ, સાંસદ, ધારાસભ્યશ્રીઓ અને સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થી અને એના પીટીઆઈ, આપ સૌ આજે આ સેલિબ્રેશન એ ધ્યાનચંદ્રજીના માનની અંદર આજે સ્પોર્ટ્સ દિવસની ઉજવણી કરવામાં આવી છે. સાથે સાથે ખેલ મહાકુંભ પણ એ ચાલી રહ્યો છે, સાંસદ મહોત્સવ પણ ચાલી રહ્યો છે અને એને આધારે આખા જ ચાર જિલ્લાઓમાં યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે, કોલેજોમાં, અમારી 246 કોલેજોમાં આજે એનું રજિસ્ટ્રેશન 11 વાગ્યાથી શરૂ થશે.
આ બહુ જ જાગૃતિ માટેનું કાર્ય એ આપણા માનીતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની આગેવાની નીચે આખા દેશની અંદર ઉજવાઈ રહ્યું છે. ગુજરાતની અંદર પણ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવી રમતગમત વિભાગ દ્વારા આ આખું જ એક સેલિબ્રેશન સ્પોર્ટ્સ ડેનું, એની જાગૃતિ થાય, લોકો સશક્ત બને અને રાષ્ટ્ર સશક્ત બને એ તરફનો પ્રયાસ છે. આજે 29, 30 અને 31માં થોડીક રમતોની ઉજવણી આ સ્વામિનારાયણ સંપ્રદાયનું આપણું બાપ્સ મંદિરના ગ્રાઉન્ડ ઉપર કરવામાં આવે છે. બધા જ અધિકારી અને પદાધિકારીઓ આજે હાજર રહ્યા છે. 100% હાજરી બતાવે છે કે આ રમત ગમત દિવસ એ એક દિવસ પૂરતો નથી, પણ પોતામાં જાગૃતિ લાવી અને બધાએ દરરોજ આ કામ કરવાનું છે, શ્રમ કરવાનો છે અને ભારત સશક્ત થાય એ માટેના જે પ્રયાસો છે. 2047માં વિકસિત ભારત હોય ત્યારે એનો યુવાન પણ વિકસિત અને સશક્ત હોય એવી જે વિચારણા જે પ્રધાનમંત્રીની છે, એ વિચારને લઈને આજે બધાએ ખૂબ મોટું કામ પ્રોગ્રામની અંદર કર્યું છે. આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે અમારા બીએપીએસ વિદ્યા મંદિર ખાતે નેશનલ સ્પોર્ટ ઓથોરિટી દ્વારા ખૂબ જ અદ્ભુત કહેવાય ને કે ખેલ મહોત્સવનું આયોજન થયેલ હતું, જેની અંદર મોટા મોટા અધિકારીઓ સાથે એમએલએ, કલેક્ટરશ્રી, કમિશનરશ્રી બધા ઉપસ્થિત રહી મેજર ધ્યાનચંદ એમના સ્મૃતિ રૂપે આજે એ દિવસને નેશનલ કક્ષાએ જે ઉજવવામાં આવે છે એ બાબતનું ખૂબ જ ભવ્યતાથી આયોજન થયેલું. અમારા સ્કૂલના પણ કહેવાય ને કે બહુ મોટા ભાગ્ય કે અધિકારીઓ સાથે મેજર ધ્યાનચંદજીના કહેવાય ને કે હોકીના જાદુગર એ એમના સ્મૃતિ રૂપે આજનો દિવસ છે એ ભવ્યતાથી ઉજવવામાં આવ્યો. એ બદલ આ તમામ અધિકારીઓ અને તમામ જે ઉપસ્થિત મહેમાનગણ હતા એમનું છે બીએપીએસ સ્વામી વિદ્યા મંદિર ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત.